વિપુલ આજે વહેલી સવારે ટ્રેનમાં બેઠો ત્યારે છેલ્લા ચાર દિવસથી એના મનમાં ચાલી રહેલી ગડમથલનો અંત આવ્યો હતો. વિપુલ એના પિતા પ્રકાશભાઈને જીવનમાં પહેલી વાર મળવા જઈ રહ્યો હતો. પ્રકાશભાઈએ પત્ની મીરાબેનને છોડીને જ્યારે ઘર છોડ્યું હતું ત્યારે વિપુલ માત્ર ત્રણ વર્ષનો હતો. ઘર અને ગામ છોડ્યા બાદ આટલા વર્ષોમાં પ્રકાશભાઈનો કોઈ પત્તો નહોતો. વિપુલે આઠ વર્ષની ઉંમરે જ્યારે પ્રથમ વખત મમ્મીને પપ્પાની ઘરમાં હાજરી બાબતે પૂછ્યું હતું ત્યારે મીરાબેને પોતાના દીકરા વિપુલને છાતીએ લગાવીને કહ્યું હતું કે બેટા, તારા પપ્પાને અચાનક સંસારમાંથી રસ ઉડી ગયો હતો એટલે તેઓ કોઈ સાધુ મંડળી સાથે ક્યાંક જતા રહ્યા છે. મીરાબેન જે ટ્રસ્ટની હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતા હતા એ જ ટ્રસ્ટની શાળામાં વિપુલ ભણતો હતો. વિપુલ ભણવામાં ખૂબ હોશિયાર હતો એટલે સતત scholarship મેળવીને ગ્રેજ્યુએટ થઈ ગયો. બે વર્ષથી વિપુલને સુરતની એક સારી કંપનીમાં જોબ મળી ગઈ હતી. વિપુલ એની મમ્મીની સંઘર્ષ યાત્રાનો સાક્ષી હતો. ચાર દિવસ પહેલા મીરાબેન હજુ ડ્યુટી પરથી ઘરે નહોતા આવ્યા અને વિપુલ ટીવીમાં સમાચાર જોઈ રહ્યો હતો ત્યારે અચાનક પ્રકાશભાઈના સમાચાર આવ્યા કે મુખ્યમંત્રીના હસ્તે એની આર્ટ ગેલેરીના પ્રદર્શનનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું. પ્રકાશભાઈને ટીવી પર જોઈને વિપુલ ચોંકી ગયો, કેમ કે એણે ડ્રોઈંગ રૂમની દિવાલે લગાવેલો એના પિતાજીનો ફોટો ધ્યાનપૂર્વક જોયો હતો અને ટીવી ચેનલમાં પ્રકાશભાઈનું નામ ટેલિકાસ્ટ થઈ રહ્યું હતું. પ્રકાશભાઈનો ઉલ્લેખ પણ ગુજરાતી ચિત્રકાર તરીકે કરવામાં આવી રહ્યો હતો. એટલે વિપુલ વિચારવા લાગ્યો કે મમ્મી તો મને એવું કહેતી હતી કે મારા પપ્પા સાધુ મંડળી સાથે ક્યાંક જતા રહ્યા છે, તો પછી આમાં સાચું કોણ હશે? થોડી વાર બાદ મીરાબેન ઘરે આવ્યા અને મા દીકરો જમવા બેઠા એટલે વિપુલે કહ્યું કે મમ્મી, બાળપણથી મને ચિત્રો દોરવાનું ખૂબ પસંદ છે અને અત્યારે પણ ઘણીવાર મને ડ્રોઈંગ કરવાની ઈચ્છા થાય છે. તને તો ડ્રોઈંગનો શોખ નથી એ મને ખબર છે, પરંતુ શું મારા પપ્પાને ડ્રોઈંગનો શોખ હતો કે નહીં? ત્યારે મીરાબેન બોલ્યા કે હા બેટા, તારા પપ્પા ખૂબ સારા ચિત્રકાર હતા. મંદિરમાં તેઓ નિયમિત પેન્ટિંગનું કામ કરવા માટે જતા હતા. મીરાબેન આટલું બોલ્યા ત્યાં તો મા દીકરા વચ્ચે મૌન પથરાઈ ગયું.
એટલે વિપુલે ચાલાકીપૂર્વક મમ્મી પાસેથી જે જાણવાનું હતું એ જાણી લીધું અને બીજા દિવસે સાંજે વિપુલે બાજી ગોઠવીને એવું કહ્યું કે મમ્મી, મારે ઓફિસના કામથી ત્રણ દિવસ માટે આવતીકાલે વહેલી સવારે ઇન્દોર જવાનું છે. ત્યારે મીરાબેને કહ્યું કે ભલે બેટા, તું તારું કામ પતાવી આવ, તું મારી ચિંતા નહીં કરતો. આવી રીતે જીવનમાં પહેલી વાર મમ્મી સામે ખોટું બોલીને વિપુલ ઇન્દોર જવા માટે ટ્રેનમાં બેઠો હતો. ઘરેથી નીકળતા પહેલા વિપુલે મમ્મીના પટારામાંથી મમ્મીને ખબર ન પડે એવી રીતે મમ્મીની એક વીંટી પણ સાથે લઈ લીધી, જેના પર અંગ્રેજીનો એ લખેલો હતો. ટ્રેનમાં બેઠા બાદ વિપુલે એ વીંટી પોતાના હાથની આંગળીમાં પહેરી લીધી. ટ્રેનની ગતિની જેમ જ વિપુલના મગજમાં પણ તેજ ગતિથી વિચારોનું વાવાઝોડું ફૂંકાતું હતું. જેમ સંસારના રથમાં પતિ પત્ની બંને મહત્વના પૈડા હોય છે, એવી જ રીતે કોઈ પણ બાળક માટે માતા અને પિતા બંને અવિભાજ્ય અંગ હોય છે. બેમાંથી એકનું અવસાન થાય અને બાળકને એના વગર જીવવું પડે એવી પરિસ્થિતિમાં બાળક ન છૂટકે સ્વીકારી લેતું હોય છે. પરંતુ બંને હયાત હોય અને બેમાંથી એકના પ્રેમ વગર બાળકને મોટા થવું પડે એ સ્વીકારીને જીવવું એ કોઈ પણ બાળક માટે દુષ્કર હોય છે. આવા બાળકના મનમાં એક અજીબ પ્રકારનો અજંપો હોય છે, જે એના દિલ અને દિમાગ પર હાવી ન થઈ જાય એટલા માટે એને રીતસર ઝઝૂમવું પડે છે. વિપુલના મનમાં પણ છેલ્લા ચાર દિવસથી ઘણા બધા પ્રશ્નો હતા, પરંતુ આ પ્રશ્નોનો એક પણ ઉત્તર એની પાસે હતો નહીં. મમ્મી સાથે પપ્પા બાબતે ચર્ચા કરીને મમ્મીને વધારે દુઃખી કરવાનો કોઈ મતલબ નહોતો, એટલે સાચી વાત જાણવા માટે વિપુલે સીધી જ ઇન્દોરની વાટ પકડી હતી. ઇન્દોર ઉતરીને વિપુલ ટેક્સી કરીને સીધો જ આર્ટ ગેલેરી પહોંચી ગયો. બપોરનો સમય હતો એટલે પ્રદર્શનમાં ભીડ થોડી ઓછી હતી. વિપુલ એક પછી એક પેઇન્ટિંગ જોતો જોતો આગળ વધી રહ્યો હતો. દરેક ચિત્રની નીચે પ્રકાશ પટેલનું નામ લખેલું હતું. વિશાળ કદના પેઇન્ટિંગની વચ્ચે વિપુલનું ધ્યાન એક ચિત્ર પર પડ્યું. એ ચિત્રમાં એક સ્ત્રી એના હાથમાં પકડેલી કુહાડી પોતાના જ પગને મારી રહી હોય એવું દ્રષ્ટિમાન થતું હતું. ત્યારે જ અચાનક વિપુલના ખભે પાછળથી કોઈકે હાથ મૂક્યો એટલે વિપુલે ચમકીને પાછળ જોયું તો ચશ્મા અને દાઢીવાળા પ્રકાશ પટેલ મંદ મંદ હસી રહ્યા હતા. ત્યારે વિપુલ બોલ્યો કે સર, આ તમામ દેવી દેવતાઓના ફોટા વચ્ચે આ કઈ દેવીનું ચિત્ર છે? ત્યારે પ્રકાશભાઈએ જવાબ આપ્યો કે એ સંઘર્ષની દેવી છે.
જેના નસીબમાં હાથે કરીને ઊભો કરેલો સંઘર્ષ છે. એટલે જ મેં એને પોતાના જ પગ પર કુહાડી મારતી દર્શાવી છે. ત્યારે વિપુલ બોલ્યો કે સર, આ ચિત્રમાં તો મને મારી મા મીરાબેનના દર્શન થાય છે. વિપુલે હિંમતપૂર્વક આવું કહ્યું એટલે પ્રકાશભાઈ ચોંકી ગયા. ત્યારબાદ વિપુલે પોતાના હાથમાં પહેરેલી અંગ્રેજીનો એ લખેલી વીંટી બતાવી અને એવું કહ્યું કે મારું નામ વિપુલ છે. આટલું સાંભળતા તો પ્રકાશભાઈની આંખમાં ભીનાશ આવી ગઈ અને કહેવા લાગ્યા કે ચાલ વિપુલ, સામે એક રેસ્ટોરન્ટ છે, ત્યાં બેસીએ. ત્યારબાદ વિપુલ અને પ્રકાશભાઈ રેસ્ટોરન્ટમાં ગયા અને પ્રકાશભાઈએ બંને માટે લંચ મંગાવ્યું. વિપુલને ભૂખ તો ખૂબ લાગી હતી અને એના પપ્પાના ઘર છોડવાનું સાચું કારણ જાણવા માટે એની સાથે વધારે સમય ગાળવો પણ ખૂબ જરૂરી હતું. હવે લંચ લીધા બાદ પ્રકાશભાઈએ વાતની શરૂઆત કરી અને કહેવા લાગ્યા કે વિપુલ, તું મારી પાસેથી શું જાણવા માગે છે? ત્યારે વિપુલ બોલ્યો કે તમે અમને છોડીને કેમ જતા રહ્યા હતા? મારી મમ્મીએ તો મને બાળપણમાં એવું સમજાવ્યું હતું કે તમે કોઈ સાધુ મંડળી સાથે જતા રહ્યા છો, તો પછી આ બધું શું છે? ત્યારે પ્રકાશભાઈ કહેવા લાગ્યા કે બેટા, તું મને પપ્પા કહીને નહીં બોલાવે? ત્યારે વિપુલના ચહેરા પર અણગમાના ભાવ આવી ગયા હતા અને પ્રકાશભાઈને પણ વિપુલનો આ અણગમો વ્યાજબી લાગી રહ્યો હતો. ત્યારબાદ એણે વિપુલની આંગળીમાં પહેરેલી વીંટી પકડીને કહ્યું કે વિપુલ, આ વીંટી મેં તારી માને લગ્નના દિવસે આપી હતી. વિપુલ સામે જોતા જ પ્રકાશભાઈ પોતાના અતીતની યાદોમાં ખોવાઈ ગયા અને એ બોલવા લાગ્યા અને વિપુલ ધ્યાનપૂર્વક સાંભળતો રહ્યો. પ્રકાશભાઈના અવાજમાં સચ્ચાઈનો રણકાર હતો. એની વાત કહેવાની રીત એટલી સચોટ હતી જાણે કે એના જીવનના પુસ્તકના પાના વિપુલ વાંચી રહ્યો હોય. પ્રકાશભાઈના મીરાબેન સાથેના પ્રેમ લગ્ન, બંનેના પરિવાર દ્વારા એનો બહિષ્કાર, મીરાબેને લીધેલી નર્સની નોકરી, પ્રકાશભાઈએ શરૂ કરેલું પેઇન્ટિંગનું કામ, મંદિરમાં સુંદર પેઇન્ટિંગ બાદ પ્રકાશભાઈની કલાની નોંધ સમગ્ર શહેરમાં લેવાઈ હતી. વિપુલના જન્મ બાદ મીરાબેનનો સ્વભાવ ચીડિયો થઈ ગયો હતો. એનો સ્વભાવ શંકાશીલ તો પહેલાથી જ હતો, એમાં આ ચીડિયાપણું ઉમેરાયું હતું. પ્રકાશભાઈને એ દિવસોમાં મંદિરના મુખ્ય મહંત દ્વારા એક બંગલામાં પેઇન્ટિંગનું કામ મળ્યું હતું. બંગલાના માલિકને પાંચ દિવસ માટે ધંધાના કામ અર્થે વિદેશ જવાનું થયું હતું. મેડમે પ્રકાશભાઈ પાસે પોતાનું સુંદર પેઇન્ટિંગ બનાવવાનો આગ્રહ રાખ્યો હતો.
શેઠ પાંચ દિવસ બાદ આવે ત્યારે એને સરપ્રાઈઝ આપવા માટે લિમિટેડ સમયમાં કામ પૂરું કરવાનું હતું, એટલા માટે પ્રકાશભાઈને રાત દિવસ કામ કરવું પડે એમ હતું. અને ત્યારે પ્રકાશભાઈએ બીજા ઓર્ડર લેવાનું પણ બંધ કર્યું હતું. મેડમે પ્રકાશભાઈને એટલી મોટી રકમની ઓફર કરી હતી જે મધ્યમ વર્ગના પ્રકાશભાઈ માટે લોટરીની રકમ જેટલી મોટી રકમ હતી. હવે એણે ચાર રાત જાગીને મેડમનું પેઇન્ટિંગ બનાવ્યું હતું. સતત પાંચ દિવસ મેડમના બંગલે રહેવું પડશે એ વાત પ્રકાશભાઈએ મીરાબેનને અગાઉથી જણાવી હતી, પરંતુ મીરાબેનના કાને ઉડતી ઉડતી એવી વાત આવી હતી કે પેલી ધનવાન મેડમે પ્રકાશને વશમાં કરવા માટે દાણા નાખ્યા છે, પેઇન્ટિંગ બનાવવાનું તો માત્ર બહાનું છે. મીરાબેનના શંકાશીલ મગજમાં શંકાનો કીડો હવે વટવૃક્ષ બની ગયો હતો અને એ રાત્રે અનરાધાર વરસાદ પડી રહ્યો હતો ત્યારે મેડમનું પેઇન્ટિંગ પૂરું કરીને બેગ ભરીને રૂપિયા લઈને ખુશખુશાલ થઈને પ્રકાશભાઈ જ્યારે ઘરે આવ્યા ત્યારે મીરાબેને પ્રકાશભાઈના ચરિત્ર પર કાદવ ઉછાળ્યો હતો. પ્રકાશભાઈ ગમે એમ તો પણ એક કલાકાર હતો, એટલે એનું સંવેદનશીલ મન આવા કડવા શબ્દોથી ઘાયલ થઈ ગયું. અને બીજા દિવસે વહેલી સવારે પ્રકાશભાઈ આ મા દીકરાને ઊંઘતા મૂકીને રૂપિયા ભરેલી બેગ પણ ઘરમાં મૂકીને ફક્ત પહેરેલા કપડે નીકળી ગયા. રોડ પર સાધુની મંડળી પગપાળા અયોધ્યા તરફ જઈ રહી હતી, એ મંડળીમાં તેઓ જોડાઈ ગયા. મીરાબેનના પાડોશીએ પ્રકાશભાઈને સાધુ મંડળી સાથે જઈ રહેલા જોયા હતા, એટલે એણે મીરાબેનને આ વાતની જાણકારી આપી હતી. મીરાબેને તો આ વાતનો એવો અર્થ કાઢ્યો હતો કે માણસ ખોટો હોય એ જ મેદાન છોડીને ભાગે છે. પરિણામે એણે પ્રકાશભાઈની પાછળ દોડવાના બદલે પોતાના મનને મનાવી લીધું હતું. સાધુ મંડળીના મુખ્ય મહંતે જ્યારે પ્રકાશભાઈનું મંડળીમાં જોડાવાનું કારણ જાણ્યું ત્યારે એણે પ્રકાશભાઈને સમજાવીને કહ્યું હતું કે આ તારો પલાયનવાદ છે, એટલે તું સાધુ થવાનું રહેવા દે. તારી પાસે કલા છે, હુનર છે, એટલે એને જ તું તારું હથિયાર બનાવી લે અને સમાજમાં રહીને સાધુ જેવું જીવન જીવ. ત્યારે પ્રકાશભાઈએ ઘરે પાછું વળવાના બદલે ઇન્દોરનો માર્ગ પકડી લીધો અને આજીવન બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા લઈ લીધી હતી. ત્યારબાદ પ્રકાશભાઈ કહેવા લાગ્યા કે બેટા વિપુલ, તારી માને પણ એવું જ લાગ્યું હશે કે હું સાધુ થઈ ગયો છું, પરંતુ સાવ સાચી વાત એ છે જે મેં તને અત્યારે જણાવી છે. આવી રીતે પ્રકાશભાઈએ પોતાની વાત પૂરી કરી ત્યારે વિપુલને આખી વાતનો તાગ મળી ગયો હતો.
એટલે વિપુલ બોલ્યો કે સર, તમને મારા વિશે ક્યારેય વિચાર પણ ન આવ્યો? ત્યારે પ્રકાશભાઈ બોલ્યા કે બેટા, તું શું જવાબ સાંભળવા માગે છે? એટલે વિપુલ બોલ્યો કે હું સત્ય સાંભળવા માગું છું. વિપુલે પ્રકાશભાઈની આંખમાં જોઈને મક્કમતાથી કહ્યું હતું. ત્યારે પ્રકાશભાઈ બોલ્યા કે બેટા, તને સાચું કહું તો મને આજ સુધી તારા અથવા તારી મમ્મી વિશે કોઈ વિચાર નથી આવ્યો. આટલું સાંભળતા જ વિપુલ ચોંકી ગયો અને પ્રકાશભાઈ સામે જોઈ રહ્યો. ત્યારે પ્રકાશભાઈ વળી પાછા કહેવા લાગ્યા કે વિપુલ, હું એક કલાકાર છું. દર્દ અને પીડા સાથે કલાને ગાઢ સંબંધ હોય છે. તારી માને મેં દિલોજાનથી પ્રેમ કર્યો હતો, પરંતુ લગ્ન બાદ એણે મને જેવું દર્દ આપ્યું છે એને સહન કરવા માટે મેં મારી કલાનો સહારો લીધો હતો. હંમેશા ઉત્તમ કૃતિનું સર્જન પીડામાંથી જ થતું હોય છે. મને મારી લાઈનમાં સફળતા મળી એમાં મને તારી મા તરફથી મળેલા દર્દનો હિસ્સો મોટો છે. તને તો મેં બાળપણમાં જ છોડી દીધો હતો, તો પછી તારા પ્રત્યે લગાવ કઈ રીતે થાય? તારે મને પપ્પા તરીકે સંબોધન કરવું કે નહીં એ હવે તારે નક્કી કરવાનું છે. પ્રકાશભાઈના આવા જવાબની વિપુલને બિલકુલ આશા નહોતી, પરંતુ એને પ્રકાશભાઈની નિખાલસતા સ્પર્શી ગઈ હતી. ત્યારબાદ વિપુલ પ્રકાશભાઈને ભેટી પડ્યો અને એના ગળામાંથી અવાજ નીકળ્યો કે પપ્પા. ત્યારે બાપ દીકરાની આંખમાંથી અશ્રુધારા વહેતી થઈ અને એ અશ્રુધારા બંને વચ્ચેનું અંતર ઘટાડી રહી હતી. હવે છૂટા પડતી વખતે વિપુલે પપ્પા સાથે એના મોબાઈલમાં એક સેલ્ફી લીધી, જેથી કરીને ઘરે જઈને મમ્મીને બતાવી શકાય. હવે સુરત આવીને વિપુલે એની માને કહ્યું કે મમ્મી, ઇન્દોરમાં હું મારા પપ્પાને મળીને આવ્યો છું. આટલું કહીને એણે પોતાના મોબાઈલમાં લીધેલો ફોટો બતાવ્યો. આ જોઈને મીરાબેન ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે બેટા, તારે એની સાથે શું વાત થઈ? એટલે વિપુલ એના પપ્પા સાથે થયેલી બધી જ વાત દિલ ખોલીને કહેવા લાગ્યો અને મીરાબેન શાંતિથી સાંભળી રહ્યા હતા. હવે મીરાબેનને ખ્યાલ આવી ગયો હતો કે પ્રકાશ હવે મારા જીવનમાં ક્યારેય પાછો નહીં આવે. એના માટે તો એની કલા જ એની સાધના છે અને એની કલા જ એની મીરા છે. વિપુલની વાત પૂરી થયા બાદ મીરાબેને પૂછ્યું કે વિપુલ બેટા, તારું પલ્લું કોના તરફ વધારે ઢળે છે, મારા તરફ કે તારા પપ્પા તરફ? ત્યારે વિપુલ થોડી વાર વિચારવા લાગ્યો અને થોડી વાર બાદ બોલી ઉઠ્યો કે મમ્મી, તું પણ તારી જગ્યાએ સાચી છે અને પપ્પા એની જગ્યાએ સાચા છે.
પપ્પાને એની શરત મુજબ જીવન જીવવું હતું અને એ એની શરતો મુજબ જીવન જીવી રહ્યા છે. ત્યારે મીરાબેન બોલ્યા કે હા દીકરા, દરેક માણસને પોતાની મરજી મુજબ જીવન જીવવાનો હક હોવો જોઈએ. આટલું કહીને મોડી રાત્રે મીરાબેનનું મન વિચારે ચડી ગયું. એને બે દાયકા પહેલાનો એ વરસાદી રાત્રે પ્રકાશ સાથે થયેલો ઝઘડો યાદ આવી ગયો હતો. પ્રકાશ ઘોડિયામાં સૂતેલા વિપુલના માથા પર હાથ રાખીને કહી રહ્યો હતો કે મીરા, મારે એ બંગલાવાળી મેડમ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી, પરંતુ તને મારા પર શંકા છે એ બિલકુલ ખોટું છે. પરંતુ મીરાબેનના મગજમાં શંકા નામનો કીડો એટલી હદે ઘૂસી ગયો હતો કે એ પ્રકાશભાઈની કોઈ પણ વાત સાંભળવા માટે તૈયાર નહોતી. પ્રકાશભાઈના ઘર છોડ્યા બાદ બે મહિના પછી પેલી મેડમનું અવસાન થયું હતું, કેમ કે એને બ્લડ કેન્સર હતું. એ સ્ત્રી એના મરણ બાદ પોતાનું સુંદર પેઇન્ટિંગ એના પતિને મધુર યાદ સ્વરૂપે સરપ્રાઈઝ આપવા માંગતી હતી. એટલે જ એણે એના પતિની ગેરહાજરીમાં રાત દિવસ જોયા વગર પ્રકાશભાઈ પાસે આ પેઇન્ટિંગ તૈયાર કરાવડાવ્યું હતું. એ દિવસથી આજ સુધી મીરાબેનનું અંતર મન પસ્તાવાથી રડતું રહ્યું. અત્યારે પણ પતિના ઘર છોડ્યાની યાદમાં મીરાબેનની આંખમાંથી વહેતી અશ્રુધારા ઓશિકાને ભીજવી રહી હતી. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.